ચાલી ચાલી ઘોડાની.
સીતારામ બધાને ને જય શ્રી કૃષ્ણ. આ રૂટિન જો કામ સવારનું બધું ચાલુ છે ને અટાણે સાડા દસ વાગ્યા સવારે, એટલે બધું કામ થઈ ગયું હે હવે. ને કપડાં પણ ધોવાઈ ગયા ને કચરા પોતાય થઈ ગયા. હવે ભાત મૂક્યા છે એટલે ભાત થઈ ગયા અને દાળ પણ થઈ ગઈ છે. હવે સાહ બાકી છે એટલે સાહમાં માખણ કરવાનું છે, એટલે એ હવે ઘડી ખમીને કરેલા. બાકી કપડાં હુકવવાના બાકી છે, કપડાં ધોવાઈ ગયા અને સાડીઓ પણ લે આવી. કાલે અસ્મિતાબેનના ઘરેથી, પટેલ છે અસ્મિતાબેન, ને ત્યાંથી હું સાડી પણ લેતી આવી પાંચ છ. કાલ મહેમાન આવ્યા હતા, એના ભેગી ગઈ હતી, મહેમાન ભેગી સાડીઓ લેવા, તો મને ગમ્યું તો હુંય લેતી આવી. તો હવે કપડાં સૂકવી નાખું ને ભાત થઈ ગયા છે, આપણે ભાત ઓહાવી લઈએ અને દાળ પણ ચડી ગઈ છે, તો કપડાં સૂકવી લઈએ. આ તડકો છે ને કે કપડાં તાર ઉપર સુકાઈ જાય. આજ તાર ઉપર તડકો નીકળ્યો એટલે આ બધા કપડાં સુકાઈ જાય. આ તડકો સારો છે જો, આજ વરસાદ જરાય આવ્યો જ ને.
આ ભાત થઈ ગયા ને, ભાત ઓહાવે લઈએ અને દાળ બફાઈ ગઈ એટલે વઘારવાની છે. અને લોટ પણ બંધાઈ ગયો. ભરેલ મરચાંનું શાક બનાવવાનું છે આપણે. આ છાશ બાકી છે હજે થોડી. તો હાડિયું હાલો હું બતાવા. માખણ પણ થઈ ગયું. હાથની સાઈઝ છે ને મીઠી લાગે. આ બ્લેન્ડર તને કરાકડી ઘાઈ ઘા માખણ નીકળે જાય બ્લેન્ડરથી, પણ આપણે એવા હાથથી કરવાના એવા પડે ગયા નથી, એવું બીજી સાઈઝ ને જ ભાવતી બહુ. તો હાલો ને આણી તાય પછી કરજો. હાલો ને સાહેબ આજે મલોક છે એટલે પેલા હાડિયું બતાવે દઉં. તો અસ્મિતાબેનને ઘેરથી હાડિયું લેવી, કાલે મહેમાન આવ્યા નથી, હું પણ ગઈ હતી જોવા, એટલે જોઈએ એટલી ગમે જાય. એક આ લે આવી, ત્યાં પણ સસ્તી ને સારી હાડી છે. આ બધી ઓલી આપણી બહારની હાડી આવે ને એ છે. આ બે બે લીધ્યું, હજે હું બતાવા. એક આ લીધી. આપણી કાંઈ જાય કોઈ કાંઈ વે કોઈ તો આ પહેરવા થાય. આવ્યું હાડિયું ફોર્યું ફોર્યું ઘરમાં પણ જો પહેરતા હોય તો હાર્યું ને સસ્ત્યું છે પાછું, કંઈ મોંઘ્યું છે નહીં. એટલે અસ્મિતાબેનને ના પણ બહુ હાર્યું જડે હાડિયું. ને કોઈને લેવ્યું હોય તો પટેલ ફરિયામાં સાંભારીએ રોડ માથે, અને કોઈને લેવી હોય તો પણ કીજો. તો આમાં કોમેન્ટ કરજો, લેવી હોય તો હું તમને સરનામું આખું આપી. ને આ હાડિયું જો નાથી લેવી, કાલે શિયાર હાડિયું હું લે આવી ને હાવ સસ્તી હાડિયું છે નાય પણ. આ હાડી છે ને એ થોડીક મોંઘી છે પણ આમ છે હારી. આ પાંચસો રૂપિયાની છે, આ પાંચસોની છે. ગામમાં જઈએ તો સાડા પાંચસો છસો રૂપિયા લઈએ. અને આ છે ને એકસો સાઠ સાઠ વાળી છે. આ ઓલે દુબઈની કે ને એ સાડી છે, આ એકસો સાઠ સાઠ રૂપિયામાં. પણ પાણીને ભાવી હાડીયું મળે ના. જેવા કલર જોઈએ એવા, પણ હું તો જો કે આછા કલર પહેરા એટલે મેં આછા કલર લીધા. આ બધા આછા કલર છે ને પાછા બ્લાઉઝ પડ્યા હતા ઘરમાં, એટલે આ એકસો સાઠમાં કંઈ ખોટ્યું નહીં, એટલે ઘરમાં રોજે નવી નવી પહેરાતી હોય, એટલે આવ્યું સસ્તું હાડિયું અસ્મિતાબેનને ના જડે.
તો ટમુબેનના સાડીઓના નંબર પણ હું નાખું તમને, ને જો કોઈને સાડી લેવી હોય તો એનો કોન્ટેક કરે અને નંબરનો કોન્ટેક કરે ને તમે સાડી લેવા જઈ શકો છો. અને આ વિડીયોમાં નંબર નાખું છું એટલે તમે સંપર્ક કરી લેજો ટમુબેનનો. તો હાલો, આ હાનના ઠામ ઉટકેલા પડ્યા, હાજે ટાઈમ નથી મળ્યો એવું ગોઠવેલા. કદાચ ભોલાભાઈનું ટિફિન હે તો ટિફિન કરવું પડીએ, એટલે ઝટઝટ આ કરેલા. અને લોટ બંધાઈ ગયો ને મરચાં ભરેલું શાક બનાવવાનું છે આજ. મરચાં ભરેલું વરાળિયું શાક બનાવવાની છે ને દાળ ભાત શાક. આ ગોઠવેલા ઠામ. હમણાં છે ને કોક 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 મહેમાન ચાલુ જ હોય છે. રોજ સવારે ઉઠીએ તો કોક મહેમાન દસ અગિયાર થાય એટલે આવે જ ના હોય. એટલે આપણે એને વાંય થોડીક વાર ટાઈમ પણ દેવો પડે, આવે એટલી કારક. તો હમણાં એકતા એક કામ એવું થયું કે આ સુમાહામાં વરસાદ જ નહીં એટલે બહુ સારું કામ થયું. તો કે કામ પણ થાય, ન કરતા ઘરમાં ને ઘરમાં કંઈ કામય ન ઉકલે, વરસાદ વર્હ્યા કરે ને આપણી ઘરમાં બેઠા રહીએ, આ તડકો નીકળે તો બધું કામ પણ થઈ જાય. આ મરચાં ભરેલનું શાક બનાવવાનું છે ને એટલે આ લોટ હેકે નાખ્યો, હળદરની મીઠું નાખે અને લોટ શેકે નાખ્યો. જો આ શેકાઈ ગયો લોટ, તો આપણે મસાલો કરી લઈએ. લોટ શેકાઈ ગયો, લાલ શેક થઈ જાય એટલે લોટ શેકાઈ ગયો. આ લોટ શેકાઈ ગયો, એમાં બધો મસાલો કરવાનો છે. આ લસણની જીરું ખાંડે નાખ્યું અને આ મીઠું છે, આમાં લસણની જીરું નાખી દીધું. આમાં સહેજ મીઠું નાખવાનું, ધાણા જીરું, હળદર અને લીલા ધાણા ભાજી. હવે આની અંદર સહેજ ખાંડ અથવા ગોળ કંઈ પણ નાખે ને મરચાં ભરી લેવાના છે. હજી આ થોડોક ઠંડો થાય ને એટલે ભરી લઈએ. બે દાણા ખાંડના નાખવાના. મસાલો તૈયાર થઈ ગયો. હવે આપણી મરચાં ભરી લઈએ. દાળ ભાત પણ બને ગયા. હવે દાળ વઘારવાની છે, મરચાં ભરવાના છે, એટલે આપણું રસોઈ તૈયાર.
તો આ મરચાં જો ભરાઈ ગયા છે ને મરચાંનું તેલ મુકાઈ ગયું છે, એટલે આકડી રાઈ જીરું ને હિંગ મૂકે ને વઘાર નાખીએ મરચાં. અને દાળ ભાત પણ થઈ ગયા, હવે રોટલી જ બાકી રહી, પછી રોટલી પણ કરી લઈએ. તો તેલ થઈ ગયું તો આ મરચાં વઘારીએ. આ મરચાં વઘારાઈ ગયા તો આ થોડીક વાર તેલમાં સસડાવા દેવાના, પછી આને ઉતારી દેવાના. હું કામ કે આમાં લોટ શેકેલો હોય ને એટલે આમાં વાર ન લાગે, ખાલી મરચાં વઘારાઈ જાય એટલે કોરા દાળ ભાત હારે ખાવાની મજા આવે આ મરચાં. તો હાલો આ ભરેલ મરચાં બની ગયા છે, તો હાલો દાળ ભાત ને મરચાંનું શાક ખાવા બધાય.